વાત કરીએ ભરૂચમાં ભાજપ અને ગઠબંધનના ઉમેદવાર વચ્ચે બોલાચાલીનો વિડીયો અત્યારે સોશિયલ મીડિયામાં વાયરલ થઈ રહ્યો છે. સાંસદ મનસુખ વસાવા અને ગઠબંધનના ઉમેદવાર વચ્ચે સોશિયલ મીડિયાની પોસ્ટને લઈને વિવાદ સામે આવ્યો. મનસુખ વસાવાએ ઉશ્કેરણીજનક પોસ્ટ મૂકતા બંને નેતાઓ વચ્ચે શાબ્દિક યુદ્ધ થયું. મનસુખ વસાવાની પોસ્ટને લઈ ગઠબંધન ઉમેદવારે પોલીસમાં અરજી કરી છે. ભાજપના સાંસદે ઉશ્કેરણીજનક પોસ્ટ મૂકી હોવાની ફરિયાદ દાખલ થઈ છે.
ઉલ્લેખ કર્યો છે, અમે તાલુકા સભ્ય, તાલુકા પંચાયત
તાલુકાના સભ્યો છે મારા
સાહેબ, પણ તાલુકા પંચાયત તમારી નથી. આ સંજયભાઈ છે પ્રમુખ.
ખુલાસો કરો.
જેનીઓ છે ને મેં મારા તાલુકા પંચાયતના.
સંજયભાઈ પ્રમુખ છે, તમે નથી.
તમે કોણ વચ્ચે બોલો?
તમે નથી. હું માજી સરપંચ છું ડેડિયાપાડાનો. તો હા, પણ તમારે અંદર બેહવાનો અધિકાર નથી.
એ જે ગમે તે હોય,
તમારે આચારસંહિતા લાગે.
હું અહીંયા તમને નથી બોલાયા.
ના ના, તમને નથી બોલા. ગામ તરીકે અમે જ આવીએ છીએ સાહેબ, અમારા ગામમાં તમે આવ્યા.
કોઈ જરૂર નથી.
મારા નામનો તમે ઉલ્લેખ કર્યો છે એટલે તમારે
ઉલ્લેખ કર્યો છે તમે
એ
ખુલાસો કરવો પડશે.
નામનો.
ઉલ્લેખમાં અંદર ઉલ્લેખમાં છે જ.
હા,
તમે મારા નામનો ઉલ્લેખ કર્યો છે, હું અહીંનો ધારાસભ્ય છું, લોકસભાની નથી.
હું પણ સંસદ સભ્ય છું અહીંનો.
નથી આવતા.
હું સંસદ સભ્ય છું.
શાંતિ રાખો.
એ ઉભા રહો, ઉભા રહો, એ ઉભા રહો,
હું સંસદ સભ્ય છું.
સંસદ સભ્ય નથી તમે.
હું સંસદ સભ્ય છું.
શાંતિ રાખો.
શાંતિ રાખો.
એ ઉભા રહો. જો
હું સંસદ સભ્ય છું.
તમે ઉભા રહો, ઉભા રહો મોતીભાઈ, ઉભા રહો, મારી વાત સાંભળો.
જ્યાં સુધી ચૈતરભાઈ, જ્યાં સુધી નવી સંસદની રચના ના થાય ત્યાં સુધી સંસદ સભ્યો ચાલુ રહે.
જે હોય તે મારી વાત સાંભળો.
હા, પણ આમંત્રણ એમણે આપ્યું છે આવવા માટે.
2 મિનિટ સાંભળો.
અને અમે પાણીના પ્રશ્નો માટે આવ્યા હતા, એ ટીડીઓ હતા, એમને મળ્યા હતા, અમે વાત કરી પાણીના પ્રશ્નો માટે કે પગલાના તકલીફ છે.
બીજા કોઈ નહીં બોલતા ભાઈ, 2 મિનિટ, 2 મિનિટ, 2 મિનિટ, કોઈ નહીં, કોઈ વ્યક્તિ બોલે નહીં. તમે સોશિયલ મીડિયામાં ચૈતરભાઈ વસાવા ધારાસભ્ય ટીડીઓને ધાક ધમકી આપીને ગયા છે, કોઈએ દબાવવાનું નથી, હું આવું છું, નીકળી ગયો છું, બધા આવી જાઓ.
જે મેં મને ખબર પડી, મને મને મેં મેં તમે ટીડીઓને ધમકાયા હશે
એટલે હું કહેવા માંગો છો, હું સાબિત કરવા માંગો છો? હા, તો તમે મારા પર છે ને પુરાવા સાથે ફરિયાદ કરો. એમને મેં ધમકાવવા હોય ને, હા, એટલે મેં એમને ધમકાવ્યા હોય, સાંભળો મારી વાત.
ના, એ તો એટલે હું આવ્યો છું. મેં હું માણિક મેળવું છું. હા, તો એટલા માટે તમે ટીડીઓને ધમકાયા, તમે ટીડીઓને ધમકાયા એ મને ખબર પડી એટલે હું અહીંયા આવ્યો છું.
હું મારા આયોજનની ફાઇલ લઈને આવ્યો તો એમનો સ્ટાફ અહીંયા હતો, એમના એસો બેઠા હતા.
એ હવે તો શું કામ ભાગી ગયા?
તમે અહીંયા નકલી કચેરી પકડે ત્યારે કેમ ગાડી લઈને નથી દોડી આવ્યા?
કઈ નકલી કચેરી?
અહીંયા શાળા નથી, શાળામાં
શિક્ષકોને,
શાળામાં મત આપવાનો બહિષ્કાર કર્યો ત્યારે કેમ નથી આવ્યા?
શિક્ષકો નથી ત્યારે કેમ નથી દોડી આવ્યા? ડોક્ટરો નથી.
બરોબર.
તમે અહીંયા ખુલાસો કરીને જાઓ, તમે અહીંયા ખુલાસો કરીને જાઓ.
જ્યાં જરૂર છે અમે બધે જ રહીએ છીએ. જ્યાં એ તમને ખુલાસો કરવાનો કોઈ જરૂર નહીં.
તો હું કરવા અહીંયા આવ્યા?
તો ટીડીઓ ને બોલાવો.
કેમ મારો વિસ્તાર છે, આ મારો લોકસભા વિસ્તાર છે.
કયો વિસ્તાર છે તમારો? તો ખુલાસો કરો, મારા નામનો ખુલાસો કરો.
તમને ખુલાસો કરવાનો કોઈ જરૂર નહીં.
તમારા પર ઓથેન્ટિક પુરાવા હોય તો તમે.
તમને હું
સંવાદદાતા યોગેશ આપણી સાથે જોડાયેલા છે. યોગેશ, ભરૂચમાં ભારતીય જનતા પાર્ટીના અને ઇન્ડી ગઠબંધનના ઉમેદવાર મનસુખ વસાવા અને ચૈતર વસાવા વચ્ચે તુતુ મેમે થઈ. આખો મામલો શું છે? કઈ બાબતને લઈને આખી ઘટના ઘટી છે?
એ ચોક્કસથી જણાવ્યું કે ડેડિયાપાડાના જે ડીડીઓ છે તેઓની સાથે કેટલાક જે સરકારી કામો હતા તેને લઈને ચૈતર વસાવા દ્વારા રજૂઆત કરવામાં આવી હતી, પરંતુ મનસુખ વસાવા દ્વારા ત્યાં ઓફિસ, જે ડીડીઓની ઓફિસ છે ત્યાં પહોંચીને મનસુખ વસાવાએ ચૈતર વસાવા પર એવા આક્ષેપ લગાવ્યા હતા કે ડીડીઓને ધાક ધમકી આપીને તેઓ પાસે કામ કરાવી રહ્યા છે અને તેઓની સાથે ગેરવર્તણૂક કરી રહ્યા છે, અને તેવી પોસ્ટ જે છે મનસુખ વસાવાએ પોતાના સોશિયલ મીડિયાના પેજ ઉપર મૂકી હતી, જેની જાણ ચૈતર વસાવાને થઈ. ચૈતર વસાવા અને મનસુખ વસાવા આમને સામને આવી ગયા હતા અને શાબ્દિક યુદ્ધ પણ થયું હતું તેઓની સાથે. અને આ જે સમગ્ર ઘટના છે તેને ચૈતર વસાવા જણાવી રહ્યા છે કે આ મને ખોટા કેસો કરીને ફસાઈ દેવાનો કાવતરું ઘડી રહ્યું છે ભાજપ, અને જેને લઈને ચૈતર વસાવાએ ગતરોજ પોલીસ સ્ટેશનમાં દેડીયાપાડા પોલીસ સ્ટેશન ખાતે મનસુખ વસાવા વિરુદ્ધમાં એક અરજી સ્વરૂપે ફરિયાદ પણ નોંધાવી હતી.
જી, સોશિયલ મીડિયામાં જે મનસુખ વસાવાએ જે પોસ્ટ મૂકેલી છે તે પોસ્ટમાં કઈ બાબતોનો ઉલ્લેખ હતો?
એમાં સ્પષ્ટપણે લખવામાં આવ્યું છે કે ચૈતર વસાવા જે ડેડિયાપાડાના ધારાસભ્ય છે અને હાલ જે Bharuch લોકસભાના ઉમેદવાર છે, તેઓ દ્વારા જે ડીડીઓ છે ડેડિયાપાડાના તેઓને સાથે ધાક ધમકી કરીને તેઓની પાસેથી ઉઘરાણ કરવામાં આવી રહ્યું છે, નહીં કે સરકારી કામો કરવામાં આવી રહ્યા છે, તેવું સ્પષ્ટપણે સોશિયલ મીડિયામાં પોસ્ટ મૂકવામાં આવી હતી. અને ચૈતર વસાવા કે જેઓ ઇન્ડિયા ગઠબંધનના ઉમેદવાર છે તેઓના વિરુદ્ધની અંદર કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં એ પણ મનસુખ વસાવા ઉલ્લેખ કર્યો હતો.
જી જી, આભાર તમામ વિગતો માટે.